ભારત સરકાર દ્વારા યાર્ન પરના ક્યુસીઓ હટાવાતા surat ટેક્સટાઇલ ઉદ્યોગમાં ખુશીની લહેર જોવા મળી છે, જેના કારણે એસજીસીસીઆઈ દ્વારા ઉજવણી કરવામાં આવી. ભારત સરકારે યાર્ન અને યાર્ન બેઝિક રો મટીરીયલ પર લાગુ કરવામાં આવેલા ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર્સ હટાવી લેતા દેશના સમગ્ર ટેક્સટાઇલ ઉદ્યોગમાં રાહતની લાગણી ફેલાઈ છે. ખાસ કરીને સુરતના એમએમએફ ટેક્સટાઇલનું મુખ્ય હબ છે, ત્યાં આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે. આ બાબતે ખુશી વ્યક્ત કરવા માટે the South Gujarat Chamber of Commerce and Industries દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત સરકારના આ નિર્ણયથી યાર્ન ઉદ્યોગ સાથે જોડાયેલા વેપારીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. ઉદ્યોગ જગતનું માનવું છે કે ક્યુસીઓ ઓર્ડર હટાવવામાં આવતા ભારતમાં ટેક્સટાઇલના ઉત્પાદન ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થશે. ખર્ચમાં ઘટાડો થવાથી ભારતીય ઉત્પાદનો વૈશ્વિક બજારમાં વધુ સ્પર્ધાત્મક બની શકશે. આ ઉપરાંત ઉદ્યોગકારો હવે એક્સપોર્ટ ઓરિએન્ટેડ ફેબ્રિકનું ઉત્પાદન વધારી શકશે, જેના પરિણામે ભારતમાંથી ટેક્સટાઇલની નિકાસમાં મોટો વધારો થવાની સંભાવના છે. ભારતમાં થતા કુલ એમએમએફ ટેક્સટાઇલના ઉત્પાદનમાંથી આશરે સાઠ ટકા ઉત્પાદન માત્ર સુરતમાં જ થાય છે. ક્યુસીઓ ઓર્ડર નાબૂદ થવાથી surat ટેક્સટાઇલના ઉદ્યોગ સાથે સંકળાયેલા લાખો લોકોને ખૂબ જ મોટી રાહત થશે. આ નિર્ણયથી નાનાથી લઈને મોટા તમામ ઉદ્યોગકારોને ફાયદો થશે અને ઉદ્યોગને મંદીના માહોલમાંથી બહાર આવવા માટે નવી ગતિ મળશે. South Gujarat Chamber of Commerce and Industries દ્વારા આ નિર્ણય બદલ ફટાકડા ફોડી એકબીજાને મીઠાઈ ખવડાવી ભારત સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જી.
અ, જી, ક્યુસીઓ જે હટાવવામાં આવેલું છે એના કારણે યાર્ન સાથે જોડાયેલા લોકોને કેવી રીતે ફાયદો અને કેવી રીતે?
આ ક્યુસીઓ હટાવવામાં આવ્યું છે એને લઈને માત્ર યાર્ન નહીં પણ સમગ્ર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝનો ફાયદો થવાનો છે, કારણ કે એક સારી ક્વોલિટીનું યાર્ન જે ભારતમાં નથી બનતું એ યાર્ન હવે તમને પ્રોવાઈડ થવાનું છે. સ્પેશિયાલિટી યાર્ન છે, લાયક્રા યાર્ન છે, જે યાર્ન અહીંયા બનતા નહોતા. સત્તર ક્વોલિટી એવી છે યાર્નની કે જે અહીં ઇન્ડિયામાં નહોતી બનતી, એ ઇન્ડિયાને હવે પ્રોવાઈડ થવાની છે. બીજું કે જે રીતે કાર્ટેલ બનીને જે રીતે વીવર્સોને લૂંટવામાં આવતા હતા, ભાવ વધારો કરવામાં આવતો હતો, હવે ઇન્ટરનેશનલ માર્કેટ ખુલ્લું કર્યું છે સરકારે. માનનીય વડાપ્રધાનશ્રીનો અમે આભાર માનીએ છીએ, કારણ કે એમએસએમઈ એમએસએમઈને બચાવવા માટે આ આ એક અહેમ પગલું માનનીય વડાપ્રધાનશ્રીએ લીધું છે. માનનીય ટેક્સટાઇલ મંત્રીશ્રીનો આભાર માનીએ, ગિરિરાજસિંહનો આભાર માનીએ છીએ, હેવી ઇન્ડસ્ટ્રીઝમાં કુમારા સ્વામીનો આભાર માનીએ છીએ, કારણ કે દરેક મંત્રાલય અલગ અલગ હતા. માનો કે ફર્ટિલાઇઝર, કેમિકલ ફર્ટિલાઇઝર અલગ હતું, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ અલગ હતી અને હેવી ઇન્ડસ્ટ્રીઝ અલગ હતું. આ આખું મર્જ કરીને પી સોમનાથન અને બીજા અધિકારીઓ સાથે મળીને આ એક સુખદ ઉકેલ લાવવા માટેની જહેમત કરી છે અને ચેમ્બર ઓફ કોમર્સે અથાગ પ્રયત્નોથી આ નિર્ણય સુખદ આવ્યો છે. માનનીય વડાપ્રધાનશ્રીનો અને સરકારશ્રીનો અમે આભાર માનીએ છીએ.
કેટલા ટકાનો ઘટાડો
હું એવું માનું છું, આનાથી લઈને કમસે કમ ત્રીસથી ચાલીસ રૂપિયાનો ઘટાડો થશે યાનની અંદર, કે જે રીતે કાર્ટેલ બનાવીને વ્યુઅર્સોને ગુમરાહ કરવામાં આવતા હતા. અને સારી ક્વોલિટીનું યાન પછી ભારતમાં આત્મનિર્ભરમાં ભારત સરકારમાં પણ ભારતમાં જે બનનું યાન છે એનો વિરોધ નથી, પણ એમને પણ એક હેલ્ધી સારી ક્વોલિટીનું યાન બનાવવાનો મોકો મળશે, એમની તૈયારી બતાવવી પડશે અને સ્પેશિયાલિટી યાનમાં પણ એમને શરૂઆત કરવી પડશે. અને એના માટે સરકારમાં અમારે રજૂઆત કરવી પડશે તો પણ કરીશું કે ઘરેલું ઇન્ડસ્ટ્રી પણ મજબૂત થાય, ઘરેલું ઉત્પાદકો પણ ટકી રહે, એ માટે પણ અમારી તૈયારી છે. Thank you.